હલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું કાંદા પૌવાની રેસીપી. તો આજની રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચલો આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ એક કઢાઈમાં 3થી 4 ચમચી જેટલું તેલ ગરમ કરીશું. સવાર સવારમાં રોજ રોજ આપણે શું નાસ્તો બનાવીએ તે વિચારતા હોઈએ છીએ, તો આ નાસ્તો તમે ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર કરી શકો છો. હવે તેલ ગરમ થાય એટલે પહેલાં તો આપણે સિંગદાણાને તળી લેવાના છે. સિંગદાણાનું માપ તમે તમારા રીતે વધારે ઓછું લઈ શકો છો. અત્યારે મેં 3થી 4 ચમચી જેટલા સિંગદાણા લીધા છે. તો હવે તેને પહેલાં આપણે તળી લેવાના છે. સિંગદાણા એકદમ સરસ રીતે તળાઈ જાય ત્યારબાદ તેને એક વાડકીમાં કાઢી લઈશું. હવે આ તળેલા સિંગદાણાનો ઉપયોગ આપણે લાસ્ટમાં કરીશું. સિંગદાણાને આપણે સાઈડમાં મૂકી અને કાંદા પૌવાનો વઘાર કરી લઈએ. હવે આ ગરમ તેલમાં જ આપણે 1 ચમચી રાઈ અને 1 ચમચી જેટલું જીરું ઉમેરીશું. સાથે સાથે અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી અને ઝીણી સમારેલી ડુંગળી ઉમેરવાની છે. આપણે કાંદા પૌવા બનાવીએ છીએ એટલે ડુંગળીનું માપ આપણે થોડું વધારે જ રાખવાનું છે. અત્યારે મેં મોટી સાઇઝની 2 નંગ જેટલી ડુંગળી સમારીને લીધી છે. હવે ડુંગળીને આપણે હલાવતા જઈ અને એકદમ સરસ રીતે શેકી લેવાની છે. આમ તો નાસ્તામાં બટાકા પૌવા બધા બનાવતા જ હોય છે, પણ બટાકા પૌવાની જગ્યા પર આ કાંદા પૌવા બનાવીએ તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે અને બધાને ખૂબ જ ભાવશે. ડુંગળી સહેજ શેકાય એટલે તેમાં 4થી 5 નંગ જેટલા મીઠા લીમડાના પાન ઉમેરીશું અને સાથે સાથે લીલા મરચાં ઉમેરવાના છે. કાંદા પૌવામાં તમારે જેટલી તીખાશ જોઈએ તે પ્રમાણે તમારે લીલા મરચાં ઉમેરવા. હું લાલ મરચાંનો ઉપયોગ બિલકુલ નથી કરવાની, એટલે લીલા મરચાંનો ઉપયોગ મેં થોડો વધારે જ કર્યો છે. હવે લીલા મરચાં ઉમેર્યા બાદ તેને પણ આપણે ડુંગળી સાથે એકદમ સરસ રીતે શેકી લેવાના છે. હવે તમે જોઈ શકો છો કે ડુંગળીનો કલર એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે અને ડુંગળી એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે. ડુંગળી શેકાઈ જાય એટલે તેમાં અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. જો તમારે લાલ મરચું ઉમેરવું હોય તો આ સમયે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી શકો છો. અત્યારે હું ફક્ત લીલા મરચાંવાળા જ કાંદા પૌવા બનાવવાની છું. હવે તેમાં પૌવા ઉમેરવાના છે. તો જે જાડા પૌવા આવે છે તેને મેં 3 વાડકી જેટલા પાણીથી ધોઈ અને કોરા કરી લીધા હતા, તો તેને ઉમેરી દઈશું. પૌવાને 5 મિનિટ પહેલાં ધોઈ અને કાણાવાળા વાસણમાં કોરા કરી લેવાના. ત્યારબાદ તેમાં 1થી 2 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. સાથે સાથે સ્વાદ અનુસાર એટલે કે 1 ચમચી જેટલું મીઠું ઉમેરીશું. જો તમારે ખાંડ ન ઉમેરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ પૌવામાં આપણે લીંબુ ઉમેરીએ એટલે થોડી ખાંડ ઉમેરીશું તો પૌવા આપણા એકદમ સરસ ચટપટા અને ખાટા મીઠા બનીને તૈયાર થશે. હવે પૌવાને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું.
આખી ખાંડની જગ્યા પર જો તમારી પાસે દળેલી ખાંડ હોય તો તેનો ઉપયોગ કરવાનો. તો હવે તમે જોઈ શકો છો કે પૌવા એકદમ સરસ છૂટા છૂટા બન્યા છે અને તેનો કલર પણ એકદમ સરસ આવ્યો છે. હવે લાસ્ટમાં આપણે જે સિંગદાણા તળીને રાખ્યા હતા તે ઉમેરી દઈશું. સિંગદાણા ઉમેર્યા બાદ લાસ્ટમાં હવે આપણે એક લીંબુનો રસ ઉમેરીશું. લીંબુ ઉમેરવાથી કાંદા પૌવા આપણા એકદમ ચટપટા બનીને તૈયાર થશે. હવે ગાર્નિશિંગ માટે આપણે લીલા ધાણા ઉમેરીશું. તો તૈયાર છે આપણા ગરમા ગરમ અને ચટપટા એવા કાંદા પૌવા. તો ચલો તેને સર્વ કરી લઈએ. તો છે ને ફક્ત 10 જ મિનિટમાં બની જાય તેવા બહાર જેવા જ એકદમ ચટપટા કાંદા પૌવા ઘરે બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. અને જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.